અંકલેશ્વરમાં કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા મુંબઈના એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત અને ચારને ઈજા. ભરૂચના અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈ જતા બાકરોલ બ્રિજ પાસે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. વહેલી સવારે પૂરપાટ ઝડપે જતી અર્ટિગા કારને પાછળથી કોઈ વાહને ટક્કર મારતા કાર ટ્રક પાછળ ધડાકાભેર ભટકાઈ હતી. અજમેરમાં ઉર્સની ઉજવણી કરીને પરત મુંબઈના પાલઘર ખાતે જતા પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં પરિવારના સાત સભ્યો પૈકી ત્રણના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ, ક્રેન અને ફાયર વિભાગની મદદથી રેસ્ક્યુ કરીને ચાર ઈજાગ્રસ્તોને બહાર કાઢી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાંથી ઈજાગ્રસ્તોને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. પાનોલી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. મુંબઈના પાલઘરનો પરિવાર અજમેરમાં ઉર્સની ઉજવણી માટે તારીખ છ જાન્યુઆરીના રોજ ગયો હતો. ત્યાંથી ઉર્સની ઉજવણી બાદ પરિવાર મુંબઈ જવા પરત ફર્યો હતો, ત્યારે અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે આ પરિવારની અર્ટિગા કારને પાછળથી કોઈ વાહને ટક્કર મારતા કાર આગળ જતા ટ્રકમાં ઘૂસી ગઈ હતી, જેમાં અર્ટિગા કાર સેન્ડવિચ થઈ હતી અને પરિવારના સાત સભ્યોમાંથી ત્રણના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર ઈજાગ્રસ્તોને ભરૂચની સિવિલ હોસ્પિટલથી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. આ સમગ્ર મામલાની તપાસ પાનોલી પોલીસ ચલાવી રહી છે. આજરોજ વહેલી સવારે અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં પરિવારના સાત સભ્યો પૈકી ત્રણ સભ્યોએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો, જ્યારે અન્ય ચાર ઈજાગ્રસ્તોને પહેલા ભરૂચ સિવિલમાં સારવાર માટે લઈ જવાયા હતા અને ત્યાંથી તેમને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર ચાલી રહી છે. અકસ્માતની જાણ થતાં પોલીસ અને રાહત ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર મુંબઈ જતા એક પરિવારની અર્ટિગા કારને પાછળથી કોઈ વાહને ટક્કર મારતા આગળ જતા ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી, જેને લઈ અર્ટિગા કારનો ભૂક્કો બોલી ગયો હતો. Report by Ketan Mehta, Ankleshwar.